સિંગણપુર કંથેરીયા હનુમાનજી મંદિર ખાતે હજારો ભાવિક ભક્તો સાથે મહારેલીનું આયોજન કરાયું. સિંગણપોર કંથેરીયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતી નિમિત્તે ભક્તો માટે રૂપિયા ચાલીસ હજાર પ્રસાદ માટે લાડુ બનાવવાની ભક્તોને પ્રસાદમાં આપવામાં આવ્યા હતા અને સિંગણપુર વિસ્તારમાં હનુમાનજી મંદિર દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજે ઢોલ નગારા સાથે હનુમાનજી મહારાજની રથયાત્રા સિંગણપુર વિસ્તારમાં ફરી હતી અને આ રથયાત્રામાં હજારોની ભીડમાં ભક્તો જોડાયા હતા અને હનુમાન જયંતીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આજરોજ હનુમાન જયંતી નિમિત્તે સુરત શહેરમાં તમામ હનુમાનજી મંદિરે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે સુરત શહેરમાં આવેલ સિંગણપુરમાં કંથેરીયા હનુમાનજી મંદિરે ચાલીસ હજારના લાડુ પ્રસાદ માટે બનાવી ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યા, જ્યારે કથેરીયા હનુમાનજી મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સિંગણપુરમાં રહેતા લોકો દ્વારા હનુમાનજી મંદિરે સ્વયંભૂ રીતે સ્વયંસેવા ભાઈઓ બહેનો દ્વારા કરી લાડુનો પ્રસાદ ભક્તો માટે બનાવી ભક્તોને લાડુનો પ્રસાદ ખવડાવી હનુમાન જયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.